Patan જિલ્લાના રાધનપુર શહેરમાં શેરબાગ વિસ્તારમાં છાસઠ વર્ષીય મહિલાને કરંટ લાગતા દુઃખદ ઘટના સર્જાઈ છે. નિર્મળાબેન ઠક્કર, ઉંમર વર્ષ છાસઠ નામની મહિલાને પોતાના ઘરના બાથરૂમની સફાઈ કરતા ગીઝરને હાથ અડકી જતા કરંટ લાગ્યો હતો. નિર્મળાબેન ઠક્કરને પરિવારે રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે ખસેડવા ફરજ પરના ડોક્ટરે તેઓને મૃત જાહેર કર્યા હતા. તેમજ રાધનપુરના ઠક્કર સમાજને સમાચાર મળતા સમાજના લોકો એકઠા થયા હતા. ત્યારબાદ રાધનપુર રેફરલ હોસ્પિટલના ખાતે તેમનું પીએમ કરીને ડેડ બોડીને તેમના સ્વજનોને સોંપવામાં આવી હતી. રાધનપુર શહેરના શેરબાગ વિસ્તારમાં રહેતા મહિલાને અચાનક ગીઝરમાં કરંટ લાગતા દુઃખદ ઘટના સર્જાઈ હતી અને તેઓનું કરુણ મોત નીપજ્યું હતું. વસંત કડિયા સાથે bureau report, today Gujarati news.